તાપી જિલ્લાના વાલોડ તાલુકાના અંબાજ ગામ ખાતે શમશાન નજીક આવેલ વાલ્મીકી નદી કિનારે કેટલાક રેતી માફિયાઓ દ્વારા ગેરકાયદેસર રીતે નાવડી મૂકીને રેતીનો વેપલો ચલાવવામાં આવી રહ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે અગાઉ અંબાજ ગામ ખાતે આ પ્રકારની કોઈ પણ લીઝ નહોતી, ત્યારે અચાનક ગેરકાયદેસર રીતે વાલ્મીકી નદીમાંથી રેતી ખનનનો વેપલો ચાલુ કરી દેવામાં આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો હતો. તેમજ મામલતદાર કચેરીના અધિકારીઓ પણ આનાથી અજાણ હોય તેવું ઢોંગ કરી રહ્યા છે. જો કે ખરેખર તેમને તે અંગેની જાણ નથી કે કેમ, તે પણ એક પ્રશ્ન બની ગયો છે. સમગ્ર મામલામાં રાજકીય વ્યક્તિ અથવા અધિકારીઓની સંડોવણી હોવાથી કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી અને અધિકારીઓ કે રાજકારણીઓના છુપા આશીર્વાદથી સમગ્ર કારભાર ચાલતો હોવાની લોકચર્ચાએ પણ વેગ પકડ્યો છે. જો કે આમાં તથ્ય કેટલું છે તે પણ એક પ્રશ્ન રહ્યો. તેમજ આવનાર દિવસોમાં વાલોડ તાલુકાના કેટલાક સ્થળો પર ગેરકાયદેસર રીતે રેતી ખનનનો વેપલો ચલાવવામાં આવી રહ્યો છે, તે માટે જોતા રહો Tahelka news અખબારનો અંક. Reporter Kundan Patil, Tehelka news, Tapi.